વલસાડના કૈલાસ રોડ પર બે રીક્ષા અને ઇકો કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા 6થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા. વલસાડ શહેરથી કલવાડા તરફ જતી બે રિક્ષાઓને સામેથી આવતી એક ઇકો કાર ચાલકે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બંને રિક્ષાઓને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 6થી વધુ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમાં રિક્ષા ચાલકો અને યાત્રીઓ સામેલ છે. વલસાડના કૈલાસ રોડ પર માર્ગ પર બે રિક્ષાઓ મુસાફરોને લઈને જઈ રહી હતી. એ દરમિયાન સામેથી આવી રહેલ એક ઇકો કાર અચાનક ગફલતભરી રીતે પૂરપાટ ઝડપે આવી અને બંને રિક્ષાઓને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે રિક્ષાઓ બેસી ગઈ અને તેમાં બેઠેલા યાત્રીઓને ગંભીર ઈજાઓ પહોંચી. અકસ્માતની ઘટનાને જોઈ સ્થાનિક લોકો અને રાહદારીઓ તરત જ ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. રિક્ષામાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી. સ્થાનિક લોકો અને 108ની ટીમની મદદથી તમામ ઈજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ઈજાગ્રસ્તોમાં કેટલાકની હાલત ગંભીર હોવાનું જણાઈ રહ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં ઇકો કાર ચાલકની ગફલતથી આ અકસ્માત થયાની માહિતી મળી રહી છે. પોલીસ હવે સીસીટીવી ફૂટેજ અને સ્થળ પરની વિગતોના આધારે વધુ તપાસ કરી રહી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.